નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 12 નકશો સમજીએ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ, તેમની સ્વાધ્યાયન પોથીનું પોસ્ટર પણ આપેલ છે, અધ્યયનની નિષ્પત્તિઓ અહીં આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર 1, જો તમે ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી આપતા નકશાનું અવલોકન કરી રહ્યા છો તો તે કયો નકશો હશે? તો જવાબ આવશે સી, ખગોળીય. નંબર 2, ભારતના એક નકશામાં પ્રમાણમાપ 1 સેમી બરાબર 20 કિલોમીટર છે. જો નકશામાં બે શહેરો વચ્ચેનું અંતર 47 સેમી છે તો આ બે શહેરો વચ્ચેનું વાસ્તવિક અંતર કેટલા કિમી હશે? તો જવાબ આવશે 940 કિમી. નંબર 3, જો તમે ઉગતા સૂર્યની સામે મુખ રાખીને ઊભા રહો તો તમારા ડાબા હાથ બાજુ કઈ દિશા આવશે? જવાબ આવશે ઉત્તર. નંબર 4, રૂઢ સંજ્ઞા બાબતે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે સી, રૂઢ સંજ્ઞાની મદદથી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો કઠિનતાથી દર્શાવી શકાય છે. નંબર 5, જો આપ રાજ્યનો નકશો દોરી રહ્યા હોય તો રાજ્યનું પાટનગર દર્શાવવા કઈ રૂઢ સંજ્ઞાનો ઉપયોગ કરશો? જવાબ આવશે ડી. નંબર 6, ઉત્તર પૂર્વ, ઈશાન, દક્ષિણ પશ્ચિમ. તો જવાબ આવશે બી, નૈઋત્ય. નંબર 7, ઉત્તર પશ્ચિમ દિશાની વચ્ચે કઈ મધ્યવર્તી દિશા આવેલી છે? બી, વાયવ્ય. નંબર 8, વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં કોની મદદથી તમે વિશ્વના કોઈપણ સ્થળે સ્વયં પહોંચી શકો છો? જીપીએસ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન 2 એ, બંધ બેસતા જોડકા રચો. જોઈએ વિભાગ અ અને વિભાગ બ. પહેલું ચિત્ર અહીં આપેલું છે નદી, ત્યાર પછી બીજું અહીં છે આંતરરાષ્ટ્રીય સીમા, નંબર 3 છે ઉત્તર દિશા, નંબર 4 છે પોસ્ટ ઓફિસ અને નંબર 5 છે પ્રમાણ માપ.
બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર 1, ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં આવેલો છે, ખરું. નંબર 2, મહાસાગર સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે, ખોટું. નંબર 3, ભારતની પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર આવેલો છે, ખરું. નંબર 4, જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે, ખોટું. નંબર 5, નકશામાં વનસ્પતિના પ્રદેશ લીલા રંગથી દર્શાવાય છે, ખરું. નંબર 6, ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલ છે, ખોટું. પ્રશ્ન 3 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર 1, ભારતના મધ્યમાંથી ખાલી જગ્યા વૃત્ત પસાર થાય છે, કર્ક. નંબર 2, મેપા મુંડી ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે, લેટિન. નંબર 3, ભારતની ઉત્તરે ખાલી જગ્યા પર્વતમાળા આવેલી છે, હિમાલય. નંબર 4, ભારતની પશ્ચિમે ખાલી જગ્યા સાગર આવેલો છે, અરબ. નંબર 5, માનવસર્જિત વિગતોનું આલેખન ખાલી જગ્યા નકશા કરે છે, સાંસ્કૃતિક. બી, તફાવત જણાવો પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. તો અહીં તમને બંને તફાવત આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. નંબર 1, હેતુ આધારિત નકશાના મુખ્ય પ્રકાર ક્યાં ક્યાં છે? તો કે બે પ્રકાર છે, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા. નંબર 2, નકશાના અંગો જણાવો. નકશાના મુખ્ય ત્રણ અંગો છે, દિશા, પ્રમાણમાપ અને રૂટ સંજ્ઞાઓ. નંબર 3, વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે કેટલા રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો અને કેટલી રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલો છે? તો વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે 28 રાજ્યો, 7 કેન્દ્રશાસિત પ્રદેશ, એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલો છે. નંબર 4, માપ આધારિત નકશાના કેટલા પ્રકાર છે, ક્યાં ક્યાં? માપ આધારિત નકશાને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે, મોટા માપના અને નાના માપના. નંબર 5, નાના માપના આધારે નકશાના પ્રકાર કેટલા છે, ક્યાં ક્યાં? તો નાના માપના આધારે નકશાના મુખ્ય ચાર પ્રકાર છે, એટલાસ નકશા, કેડેસ્ટ્રલ નકશા, ભીત નકશા અને સ્થળ વર્ણન નકશા. બી, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર 1, નકશો. નકશો એટલે પૃથ્વીની સપાટી અથવા તેના કોઈ એક ભાગનું સપાટ કાગળ પરનું અવલોકન. નંબર 2, રૂટ સંજ્ઞા. નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવતા કેટલાક વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે, તેને રૂટ સંજ્ઞા કહેવામાં આવે છે. નંબર 3, કેન્દ્ર શાસિત પ્રદેશ. એવો વિસ્તાર કે જેનું શાસન અને વહીવટી કેન્દ્ર સરકારના સીધા જ અંકુશ હેઠળ હોય તેને કેન્દ્ર શાસિત પ્રદેશ કહેવાય છે. નંબર 4, પ્રમાણમાપ. નકશા પરના કોઈ પણ બે સ્થળ વચ્ચેનું અંતર અને પૃથ્વી સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના અંતરને પ્રમાણમાપ કહે છે. નંબર 5, કેડેસ્ટ્રલ.
નાના માપના નકશામાં પૃથ્વીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે, જેના ચાર પ્રકારમાંના એક પ્રકાર એટલે કેડેસ્ટ્રલ. પ્રશ્ન 5 એ, નીચેના વિધાનો માટે કારણો આપો. એ 1, પૃથ્વીનો ગોળો પૃથ્વીનો અભ્યાસ કરવા માટે વધારે ઉપયોગી છે. તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, હોકાયંત્રની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર હોય છે. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 3, જ્યારે નકશાનું અવલોકન કરતા હોઈએ ત્યારે દિશાનું જ્ઞાન હોવું જરૂરી છે. ત્યાર પછી જોઈએ બી, નીચે આપેલા રંગ સ્તરના નામને ધ્યાનમાં રાખી પ્રમાણ તેની સામે આપેલા બોક્સમાં યોગ્ય કલર પૂરો. જોઈએ અહીં કલર પૂરી અને આપેલો જ છે તમને. વનસ્પતિ પ્રદેશ, રેલમાર્ગ, ભૂમિ સ્વરૂપ, ભૂમિ માર્ગ, ખેતી અને જળ સ્વરૂપ. પ્રશ્ન 6 એ, નીચે આપેલ બાબત સામે તેની રૂઢ સંજ્ઞા દોરો. અહીં તમને રૂઢ સંજ્ઞા પણ દોરી અને આપેલ છે. બી, નીચે આપેલા નકશાનું અવલોકન કરીને આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીં જોઈ શકો છો, તમને પ્રશ્નોના જવાબ સાથે અહીં તમને આપેલા છે, સવાલ અને જવાબ બંને. ત્યાર પછી પ્રશ્ન 7 એ, નીચે આપેલા બોક્સમાં યોગ્ય દિશાઓ દર્શાવો. તો અહીં દિશાઓ દર્શાવેલી છે, જે તમે જોઈ શકો છો: ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, નૈઋત્ય, અગ્નિ, ઈશાન અને વાયવ્ય. બી, તમારા ઘરથી તમારી શાળા સુધી વચ્ચે આવતા સ્થળોનો રૂઢ સંજ્ઞા સાથેનો નકશો તૈયાર કરી નીચેના બોક્સમાં દોરો, જે તમે અહીં જોઈ શકો છો, દોરીને આપેલ છે. પ્રશ્ન 8 એ, નીચેના નકશાનું અવલોકન કરી તેનો પ્રકાર નીચેના બોક્સમાં લખો. પેલો છે રાજકીય નકશો અને મોટા માપનો નકશો. બી, પાઠ્યપુસ્તકના પાના નંબર 77 ઉપર આપેલા નકશાના આધારે ભારતના સ્થાન વિશે નોંધ કરો, જે અહીં તમને આપેલ છે. પ્રશ્ન 9, નીચે આપેલા સ્થળો તમારા ગામની ગ્રામ પંચાયતની કઈ દિશામાં આવેલા છે તે હોકાયંત્રની મદદથી શોધો. પોસ્ટ ઓફિસ પૂર્વ દિશામાં, શાળા પશ્ચિમ, પાણીની ટાંકી પૂર્વ, દવાખાનું ઉત્તર, તમારું ઘર પૂર્વ, મંદિર પૂર્વ. પ્રશ્ન નંબર 10, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. અહીં પ્રવૃત્તિ આ રીતના તમારે કરવાની છે, માગ્યા મુજબ. આડી ચાવી અને ઊભી ચાવી અહીં તમને આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.